માધાપરમાં બંધ મકાનના તાળા તોડી ઘરમાં ઘૂસેલ તસ્કરોને પાડોશીએ દબોચીને પોલીસના હવાલે કર્યા. સૌથી મોટો ધર્મ એટલે પાડોશી ધર્મ. આ કહેવત સાચી ઠરાવતો એક કિસ્સો ભુજ તાલુકાના માધાપરમાં બન્યો છે, જેમાં બંધ મકાનના તાળા તોડી ઘરમાં ઘૂસેલ તસ્કરોએ પાડોશીએ દબોચીને પોલીસના હવાલે કર્યા હતા. હાલના સમયમાં ચોરીના બનાવોમાં દિન પ્રતિદિન વધારો થતો જોવા મળી રહ્યો છે, ત્યારે ભુજ તાલુકાના માધાપરમાં ગત બુધવારે મોડી રાતના અરસામાં ત્રણ ઈસમો બંધ ઘરના તાળા તોડી ચોરી કરવાના ઉદ્દેશથી અંદર ઘૂસ્યા હતા. તે દરમિયાન પડોશીએ સતર્કતાથી ચોરી કરવા આવેલ બે શખ્સોને ઝડપી પોલીસને હવાલે કર્યા હતા, જ્યારે એક આરોપી નાસી છૂટવામાં સફળ રહ્યો હતો. આ મામલે સૂત્રો દ્વારા મળેલ માહિતી અનુસાર ભુજના માધાપર નવાવાસમાં આવેલ રમણીકલાલ સામજીભાઈ ભુટિયાના બંધ મકાનને તસ્કરોએ નિશાન બનાવી ગત બુધવારે રાત્રિના 3 વાગ્યાના અરસામાં આવેલ તસ્કરોએ મકાનના તાળા તોડી અંદર પ્રવેશ કર્યો હતો. આ દરમિયાન રાત્રે અવાજ આવતા પડોશીઓ જાગી ગયા હતા અને મકાનને ઘેરી લઈ રાજસ્થાનના બે આરોપીઓને ઝડપી પાડ્યા હતા, જ્યારે વધુ એક ઈસમ નાસી છૂટવામાં સફળ રહ્યો હતો. આ મકાનમાંથી ચોરી કરવા માટે ઉપયોગમાં લેવામાં આવેલ ઓજારો પણ મળી આવેલ હતા. પડોશીઓની સતર્કતાને કારણે ચોરીનો મોટો બનાવ બનતા અટક્યો હતો. આ બનાવ અંગે માધાપર પોલીસને જાણ કરતા બંને શખ્સને પોલીસના હવાલે કરી દેવામાં આવેલ હતા. આ મામલે કાંતિલાલ પરબતભાઈ વરસાણી દ્વારા પોલીસ મથકે ફરિયાદ નોંધાવવામાં આવેલ છે. નોંધાવેલ ફરિયાદના આધારે પોલીસે આગળની વધુ કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે.